નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Pavi Jetpur તાલુકાના ડુંગરવાંટ ગામે પ્રાથમિક શાળામાં બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવતા હોય છે. તેઓને કાદવ કીચડ અને જીવજંતુવાળા પાણીમાંથી પસાર થવાની ફરજ પડે છે, જેનાથી બાળકોને હાલ ચાલી રહેલ ચાંદીપુરા રોગને લઈને દહેશત વાલીઓમાં જોવા મળી છે. તાલુકાની ડુંગરવાંટ ગ્રુપ શાળામાં ગ્રામના અને આજુબાજુના નજીકના બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ એકથી આઠ ધોરણમાં ભણવા માટે આવે છે. પ્રાથમિક શાળાની નજીક જ મોટા બે ખાડા બનાવવામાં આવ્યા છે. ખુલ્લા હોય, શાળાએ જવાના રસ્તા ઉપર આરસીસી રોડ હોય, જે ખૂબ જ ખખડધજ થઈ જવાના કારણે પાણી ભરાઈ રહ્યા છે. આજુબાજુ પણ કાદવ કીચડ થઈ જવાના કારણે બાળકોને ઘણીવાર ન છૂટકે આ કાદવ કીચડવાળા પાણીમાંથી પસાર થવાની ફરજ પડી રહી છે. શાળાની આસપાસ બે ખાડા હોય છે, વેળાસર પૂરી દેવામાં આવે તે ખૂબ જ અત્યારે જરૂરી બન્યું છે. તો તંત્ર આ અંગે યુદ્ધના ધોરણે ઘટતું કરી રસ્તાને ચોખ્ખો કરાવે તેવી જનતાની બુલંદ માંગ ઉઠવા પામી છે.
હા, આજરોજ તાલુકામાંથી કે ક્યાંથી આવ્યા કર્મચારીઓ આવ્યા હતા, તે દરમિયાન અમારા ગામના માન્ય સરપંચ શ્રી બીનાબેનજી તેમજ અમારા વોર્ડના સદસ્ય શ્રી કોમલબેનજી અહીંયા પધારેલ હતા પંચાયત ઘર આગળ. ત્યારે એ લોકોનું કયા કારણોસર અહીંયા હતા એ ખબર નહીં, પરંતુ હું અમારા પંચાયતના જે અમારા વોર્ડના સદસ્ય છે કોમલબેનજી છે, એમને હું એવું કીધું કે બેનજી જરા અહીંયા આવો. એટલે મેં એમને એ માટે બોલાવ્યા અને તે દરમિયાન આ પંચાયત તંત્ર દ્વારા અમારી આ સ્કૂલ છે, પ્રાથમિક શાળા આવેલી છે, આ ગ્રુપ પ્રાથમિક શાળા આવેલી છે. અંદાજે અહીંયા અઢીસો બાળકો જેવા અહીંયા અભ્યાસ અર્થે આ ગરીબ આદિવાસી બાળકો અહીંયા ભણવા આવે છે. ત્યારે એની આજુબાજુ સ્કૂલની આજુબાજુમાં બે ખાડા ખોદેલા છે. ત્યારે હું એમને એવી રજૂઆત કરી કે બહેનજી, આ ખાડા ખોદવાથી કદાચ ક્યારેક કોઈક બાળક, કોઈ ગરીબનું બાળક આમાં પડી જશે તો એમને ક્યાંક નુકસાન થવાની શક્યતા રહે, તો તમે વેળાસર એને તમે તૈયાર કરી દો. અને હું એવું પૂછું કે ભાઈ તમે કરવાના છો તો આજે વીસ દિવસથી આ વસ્તુને કમ પાડી રાખી, આટલી જ મારી રજૂઆત હતી. એમાં બેનજી મને બોલ્યા, એની સાથે મને કોઈ વાંધો નથી, એ પોતે મહિલા સરપંચ છે, અમે એમનું સન્માન કરીએ છીએ. પરંતુ અમારા ગામના આદિવાસી બાળકો, ઘણા બાળકો એવા પણ છે જે ગરીબ બાળકો છે, જેમની પાસે એક જ ડ્રેસ હોવા હોય હોતો હોય, છતાં આ રોડ એટલો બધો ગંદકીમય છે. અને અત્યારે પેલો કયો આપણે ચાંદીપુરા રોગ પણ અત્યારે સમગ્ર Gujarat માં ફેલાયેલો જણાતા હું એમને રજૂઆત કરી હતી કે ભાઈ બાળકોને અહીંયા તકલીફ પડે છે, તો છેલ્લા બે મહિનાથી આ અહીંયા તકલીફ પડે છે અને ગઈ સાલ પણ આ જ પરિસ્થિતિ હતી. તો હું એમને કીધું કે ભાઈ તમે એના મૂળ સુધી જાઓ, તો એ લોકો થોડું મારી પર ગરમી ખાતી, પણ એની સાથે મારે કોઈ વિવાદ નથી, મારે કોઈ વિવાદ વિવાદ એ બાબતે નથી કરવો. પણ મેં એમને એવું કીધું કે ભાઈ તમે આ જે આ શેરી છે જે વર્ષો જૂની છે, આઝાદી પહેલાંની આ શેરી છે અને એ શેરી કેટલી પડી છે તો લગભગ મારા સિક્સટી વન ટુ યર છે, એટલે મને થોડી ખબર છે. શેરી એટલી બધી પહોળી છે, પરંતુ આજુબાજુના ખેડૂતોએ એ એ બાબતે દબાણો કરી, પોતાના ખેતરો પહોળા કરી, આરસીસી પણ એક ફૂટ જેટલો દબાયેલો મને જણાઈ આવેલ છે. તો તે બાબતે તંત્ર યોગ્ય તે ઘટ ઘટતું કરે અને અમારી આમ જનતાને આ રસ્તો સાફ સુફી થાય અને રોગચાળાથી બચે એ માટે તંત્ર સજાગ રહી વહેલી તકે આ બાબતે યોગ્ય તે પગલાં ભરે એવી મારી વિનંતી છે.
શું નામ છે તમારું?
મારું નામ બારિયા પોપટસિંહ હિન્દુભાઈ.